Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
52, 55, 60, 61, 62, 60, 61, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 74, 74 ત્યાં.
જૂનું છે.
નવું છે. સુપર છે. ના ના, 57 બેરેલા. 75 બાપુ. 76, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 89.
શું નંબર મારતો?
1489 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચાલુ જ પડશે ને.
80 હાલો.
1500 રૂપિયા લખો પ્રતાપ બાપુ, 1500.
15 હાલો.
1501 કરો મહાવીર બાપુ.
5 કરો પ્રતાપ બાપુ.
ભાઈ, આ એક ધણી છે.
ના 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 ના, એ હાથ છે, સુપર જ હાલે.
ઠીક, હા, ના પૂછું છું ખાલી.
એ નોખી છે, આ 15 આવે આમાં.
પૂછું સારું, આમાં કોઈ આવી ગયા પછી શું કરવું?
એ નોખું છે બાપુ. 13 ભારીમાં આવે.
ક્યાં ગામ?
પીપળિયા. 100.
આમ તો સાધુ સંતો રહ્યા મોટા કહેવાય, અમારે એના શરણોની રજય નો કહેવાય. દઈ દો એને, દઈ દો એને, દઈ દો.
15 100 રૂપિયા.
સંતો હવે
1506 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગજડિયા.
6 40, 40, હાલો. 40, હે 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 68, 68 બાપુ. 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79.
કયું ગામ હતું? દેવધરી.
1479 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચાર ભારી છે.
હે 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 3, 85, 86, 85, 85,
ભાઈ સુપર તલ્લા સાહેબ, સુપર ભાઈ. 56. હાલો બાપુ. કરો પ્રતાપ બાપુ.
86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98.
1498 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
50 50 દર્શન
તન બાપુ મારું આવે ને તારે વ્યૂ જવાનું
50 પ્રતાપ બાપુ ને હાથ પડો મુનાભાઈ તમે
બાપુ.
કેટલા છે?
50 51
પાકા જો પ્રતાપ બાપુ
તો હું જાતી ના હું
બાપુ 51
ક્યાં ગામનું છે મુના?
કોકના મોટો બિસ્કા કરો પછી હું ઉબળા ખાવ નોકરી ટાણે.
પ્રવીણભાઈ નકાભાઈ 4.5 4.75.
ઈ ખબર જ કોકના મોટો બિસ્કા કરો ઉબળા ખાય નોકરી ટાણે. હું જવા દવા હોય ગયો.
હાથણી હાથણી હાલો.
50 14 વન ખાલી 51 52 53 54 55 56 56 56 રૂપિયા 57 58 59 60 59.
કેટલા? એકા. હા તો મારા.
એમ ન થાય, 59 તો મારા.
હા તો 60 એના હાલો 60 61 62 61
એમ બોલો તમે દેખાય.
મારા તમતાર બા.
62
મારા મોટા ભાઈમાં છે 63,
63
મારા મોટા ભાઈ છે.
63 દો નાના ભાઈ.
જાવ જો નાના ભાઈ ત્યાં.
1463 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
એ નહીં ના એનો ભાઈ દેવો છે હો નાનો ભાઈ.
પાલ ખાલી હો, ભાર્યું નહીં.
60 60
તો આવા દે
60 60
એ પાલ.
એટલે પટિયાર આવ્યા છે. કેટલા કાઢ્યા?
60
60 80 કયો પટિયારના, 80
પાલ જ છે હો, ખાલી પાલ.
80 હાલો
કયો,
હાલો રેડી.
81 85 86 90 90
85 કયો પટિયારના, 90 કયો પટિયારના.
આવડે હાટે આયલું હો પટિયાર.
હે બાપુ.
જવા દો પટિયાર આપણા જગલે. હાલો તમ તારે
આવડે હાટે આયલું પટિયાર.
અર્જુનભાઈ આ છે ને ભારી
પટિયાર નું લવા ભાઈ નું હાલી ગયું અમારે.
1490 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ કેટલી ભારી છે ભાઈ? આ રાખડી બંધ ભુવા છો.
61 2 4 85 86 70 88 89 90 91 92 93 94 95 96 97 98 99 15 હોય 1 2 3 4 5 6 7 8 8 પેલા 9 10 11 12 11 11 12 13 કરો 14 15 16 17 17.
કરો શિવશક્તિજી પ્રતાપ બાપુ કરો. હા 17 કરો, 17 કરો.
આ એક ભરી.
1517 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
13 વાંધો વાંધો હાલશે નહીં મહાવીરભાઈ. હાલ હું છે દીકરા 14 ભરીને 70 70 હાલો.
ઓ ચેતનભાઈ, કરશનભાઈ, ગોખલાડા
તું 3 વાગ્યા લગી તું હતો એથી નો
થોડા બે વી ગયો તો એટલે બા માર ગયો એટલે.
બાપુ
આપણું નામ બોલે
બોલે જ ને તમારું નામ તો 70 સન જીરો મણી કેવો તમે 70
હું ભૂલી ગયો તું. કાકા હાલા
71 72 73 74 75 76 77 78 78 79
શું છે કહેતા ખરા કા?
14 ભારી આ ત્રણ અલગ છે.
80 81 82 83 84 85 86 70 88 89 90 91 92 93
ગોખણા ગામ.
જવા દો,
94 94 છૂટા તમારા મોટા ભાઈમાં
જવા દો. ના ના દઈ દો, આપડે મોટા ભાઈ નું સા પાઈ દઉં, કરી જમાડી દઉં.
94.
1494 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
રમેશભાઈ શિવાબા વેરાવળ સંતો આવી હતા હો. બપોર પછી હારા કામમાં હોય, અત્યારમાં જરીક ખ્યાલ કરે.
હાલો રમેશભાઈ
70 70.
ચામુંડ માની પ્રસાદી દીધી, કેવી ખબર આવે? દંડવત પ્રણામ કરી.
70 70 70 થયા.
ક્યાં ગામ?
71 72 73 74 75 76 77 78 79 80 81 2 3 4 5 86 87 88 88.
હા.
ક્યાં એટલે તમારા હારા?
1488 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એ દેવાભાઈ સવાભાઈ ગોવિંદ પણ.
60 60 હાલો.
ક્યાં આવ્યું કોઈ?
60 60 1 62 63 64 64 બાપુ.
જૂનું છે.
5 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 85 86 87 88 89 88 આવી ગયું.
કોરું જ આવશે ને છે.
ક્યાં છે પણ ત્યાં?
તો જો આ વાય કર્યું.
1488 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1380 રૂપિયાથી લઈને 1516 રૂપિયા સુધી રહેલું છે.